હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરણ રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ સેમ ફોરનું ઇન્કમ ટેક્સ. એમાં આપણે યુનિટ નંબર ત્રીજું જે થિયરી પાર્ટ અને પ્રેક્ટિકલ પાર્ટ મિક્સ છે જોઈ રહ્યા છીએ, બરાબર છે? આજે એમાં આપણે પાર્ટ ટુ, એટલે કે આપણે અત્યાર સુધી એટી સી સિરીઝ જોઈતી, હવે આપણે એટી ડી સિરીઝ જોવાની છે, બરાબર છે? તો એમાં આપણે એટી ડી, એટી ડીડી અને એટી ડીડીબી કલમ જોવાની છે, બરાબર? આ ઇન્વેસ્ટમેન્ટ છે આપણું આરોગ્યને લગતું, બરાબર છે? બરાબર, આરોગ્યને લગતું ઇન્વેસ્ટમેન્ટ છે આપણું, બરાબર? જેમાં તમે મેડિક્લેમ લઈ શકો છો અને એ તમને તમારી કરપાત્ર આવકમાંથી. ચાલો, તો સૌપ્રથમ આપણે એટીડી, બરાબર છે? શું કહેવા માગે છે? તો કે તબીબી સારવાર ખર્ચ અંગે લીધેલ વીમા પોલિસી, તો એ તમને બાદ મળશે. આમાં તમે જો વીમા પોલિસી લીધી હોય, policy in the sense of કે તમે એના માટે પ્રીમિયમ ભરતા હો, બરાબર છે? તો એમાં એ પ્રીમિયમ અંગે તમે છે એ કપાત મેળવી શકો છો, બરાબર છે? ચાલો, તો શું છે એમાં? તો કે આ કપાત અંગેની શરતો નીચે મુજબ છે. કલમ એટી ડી હેઠળની કપાત ફક્ત વ્યક્તિ કે હિન્દુ અવિભક્ત કુટુંબને જ, એટલે કે ભારતીય રહીશ ન હોય તો પણ, ભારતીય નાગરિક ન હોય તો પણ મળવાપાત્ર છે. આગળ કીધું છે, આ કપાત પાછલા વર્ષ દરમિયાન જનરલ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન એટલે કે જીઆઈસીને કે અન્ય કોઈ સરકાર કે આઈઆરડીએ, આઈઆરડીએ એટલે IRDA, the Insurance Regulatory and Development Authority, બરાબર છે? એટલે કે આ ઈરડા છે એ જેટલી આપણી વીમા કંપનીઓ છે એને મેનેજ કરવાનું અને એના ઉપર રેગ્યુલેશન રાખવાનું જે છે એ કામ કરે છે. માન્ય વીમા કંપનીને કરેલ ચૂકવણી, બરાબર? એટલે કે જીઆઈસી કે ઈરડા, આ બેની અંદર કોઈ પણ વીમા કંપનીમાં તમે છે મેડિક્લેમ લીધો હોય, બરાબર છે, અથવા તો હેલ્થ સ્કીમમાં છે એ આપેલો ફાળો હોય તમારો, તો એ તમને બાદ મળે છે. આવી ચૂકવણીઓ રોકડ સિવાયના અન્ય કોઈ પણ સાધન દ્વારા થવી જોઈએ, બરાબર? એટલે કે ચેક, ડેબિટ કાર્ડ, કઈ રીતે તમે ગમે તે રીતે એમાં છે એ આપી શકો છો. પરંતુ પ્રિવેન્ટ હેલ્થ ચેકઅપ અંગે કોઈપણ માન્ય યોજના હેઠળ રોકડ સહિત કોઈપણ સાધન દ્વારા ચૂકવણી થઈ હોય તો પણ તે માન્ય ગણાશે, બરાબર છે? એટલે કે તમે કોઈ પણ રીતે ચૂકવણી કંઈ કરેલી હોય, બરાબર છે, જે હેલ્થ ચેકઅપ માટે, તો એ તમારા માટે માન્ય ગણાશે. આવી ચૂકવણી એસીને પોતાની તંદુરસ્તી વીમા પ્રીમિયમ તરીકે અથવા તો કુટુંબમાં પતિ, પત્ની, માતા પિતા અને આશ્રિત સંતાનની તંદુરસ્તીના વીમા પ્રીમિયમ તરીકે લીધેલી અથવા તો કરેલી હોવી જોઈએ. હિન્દુ અવિભક્ત કુટુંબની બાબતમાં આવી ચૂકવણી કુટુંબના કોઈપણ સભ્યની તંદુરસ્તીના વીમા પ્રીમિયમ તરીકે કરેલી હોવી જોઈએ, બરાબર? એટલે કે એચયુએફ હોય કે સામાન્ય વ્યક્તિ હોય, એ પોતાની ફેમિલી માટે અથવા તો એચયુએફ પોતાના કુટુંબના સભ્ય માટે જે છે એ પોલિસી લીધેલી હોવી જોઈએ.
એસીના માતા પિતાની તંદુરસ્તીના વીમા પ્રીમિયમ તરીકે કરેલી ચૂકવણી પણ કપાતને પાત્ર ગણાય, બરાબર? માતા પિતા તેના પર આશ્રિત હોય તે જરૂરી નથી. હવે જે એસી છે, અત્યારે તો આપણે પતિ પત્ની ને બે બાળકો માટે વાત થઈ ગઈ, બરાબર? પણ માતા પિતા માટે પણ જો એ આશ્રિત ના હોય તેના ઉપર, તો પણ તમે એના પર મેડિક્લેમ લઈ શકો છો અથવા તો તમે એના ઉપર જે આરોગ્ય વીમો છે એ લઈ શકો છો. આવું પ્રીમિયમ એસીના કરપાત્ર આવકમાંથી ચૂકવેલું હોવું જોઈએ, બરાબર? એટલે કે જે વ્યક્તિ ટેક્સ આપે છે એના જ આવકમાંથી આપણે ચૂકવેલું હોવું જોઈએ. એસી પોતાના માટે કે તેના કુટુંબના સભ્યો માટે કે તેના માતા પિતા માટે પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ અંગે ચૂકવેલ રકમ પણ કપાતને પાત્ર છે. પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ એટલે રેગ્યુલર હેલ્થ ચેકઅપ, બરાબર છે? જે અમુક સમયગાળા દરમિયાન જે નિરોગી વ્યક્તિ છે એ પણ કરાવતો હોય છે, બરાબર છે? તો એવા એ ચેકઅપ માટે પણ આપણને કપાત મળે છે. કપાતની મર્યાદા, આપણે અત્યારે કપાતની મર્યાદા આમાં આપણને લિમિટેડ આપી છે, પણ આપણને જે નીચે કોઠો આપ્યો છે એમાં આપણને બહુ સારી સારી રીતે સમજાવેલું છે. પણ આપણે પહેલાં આ વાંચી લઈએ. જો તે એસી વ્યક્તિ હોય, એસી પોતાની પતિની કે પત્નીની કે આશ્રિત સંતાનોની મેડિક્લેમ વીમા પોલિસીના પ્રીમિયમના ચૂકવણી અંગે વધુમાં વધુ પચીસ હજારની કપાત, બરાબર? જો રહીશ વરિષ્ઠ નાગરિક હોય માટે વધુમાં વધુ પચાસ હજાર બાદ મળે, બરાબર? તમે સંતાનો માટે, પોતાના માટે કે પતિ પત્ની માટે લેતા હો તો પચીસ હજાર સુધી, અને જો વરિષ્ઠ નાગરિક એટલે કે સિનિયર સિટીઝન હોય, જેની એજ પાસઠ કે સાઠ વર્ષથી વધારે હોય, બરાબર છે? અથવા તો તે કોઈ પણ જાતનું કામ કરતો ના હોય અથવા તો રિટાયર થઈ ગયો હોય એવો વ્યક્તિ, બરાબર છે, એને પચાસ હજાર બાદ મળશે. એસીના માતા પિતાના મેડિક્લેમ વીમા પોલિસી વીમા પોલિસીના પ્રીમિયમની ચૂકવણી અંગે વધારાના પચીસ હજારની કપાત મળશે, બરાબર છે? એટલે કે જો માતા પિતા માટે તમે રહ્યો તો અહીંયા કેમ આપણે પચીસ હજાર જ બાદ મળતા હતા, એમ પચીસ હજાર વધારાના, એટલે કે ટોટલ તમને પચાસ હજાર બાદ મળશે, બરાબર છે? એટલે કે જો એ મોટા મોટી ઉંમરના હોય, સાઠ પાસઠ વર્ષના હોય તો, બરાબર છે? અને માતા પિતા આશ્રિત હોય તે અનિવાર્ય નથી, બરાબર છે? ચાલો, જે તે એસી હિન્દુ અવિભક્ત કુટુંબ હોય તો કુટુંબના કોઈપણ સભ્યની મેડિક્લેમ વીમા પોલિસી પ્રીમિયમની ચૂકવણી અંગે વધુમાં વધુ રૂપિયા પચીસ હજારની કપાત છે. વરિષ્ઠ નાગરિક માટે પચાસ હજાર. એ જ સેમ રૂલ એ હિન્દુ અવિભક્ત કુટુંબ એચયુએફ માટે પણ લાગુ પડે છે. હવે આપણે જરાક જોઈ લઈએ. હવે આપણે એ તો ખબર પડી ગઈ કે જો ભાઈ સામાન્ય સાઠ વર્ષ પહેલાંનો માણસ હોય એના માટે પચીસ હજાર બાદ મળે છે અને સાઠ વર્ષ પછીનો માણસ હોય તો એના માટે પચાસ હજાર બાદ મળે છે. આટલી આપણને ખબર પડી ગઈ, બરાબર છે? તો આપણે એ જ વસ્તુ જોઈ, બરાબર? એટલે કે પચીસ હજાર વધુ બાદ મળે છે. હવે જો પોતાના પતિ પત્ની આશ્રિત સંતાનોના મેડિક્લેમ પોલિસી અંગે, બરાબર, તો એને વધુમાં વધુ કેટલા બાદ મળે છે? પચીસ, બરાબર? ગમે એનું હોય, પોતાની હોય, પતિની હોય, પત્નીની હોય કે આશ્રિત સંતાનોની હોય, બરાબર? એ બધા સાઠની નીચે છે, એવું આપણે સમજીએ, એટલે કે વરિષ્ઠ નાગરિક નથી એવું સમજી અને પચીસ હજાર આપણને બાદ મળશે. કુલ કપાત આપણને પચીસ હજાર મળશે. પોતાની પતિ કે પત્નીની આશ્રિત સંતાનોની તથા વરિષ્ઠ નાગરિક ન હોય તેવા માતા પિતા. હવે માતા પિતા માટે પચીસ હજાર વધારાના, પણ એ વરિષ્ઠ નાગરિક નથી એટલે પચીસ હજાર માતા પિતા માટે પણ એ શું છે તો કે વધારાના મળશે, એટલે ટોટલ તમને પચાસ હજાર બાદ મળશે, બરાબર છે. પછી પોતાની પતિ પત્નીની આશ્રિત સંતાનોની તથા વરિષ્ઠ નાગરિક હોય, માતા પિતા શું હોય, વરિષ્ઠ નાગરિક હોય તેવા માતા પિતાના મેડિક્લેમ પોલિસીના પ્રીમિયમ માટે પોતાના અને મા પતિ પત્ની માટે પચીસ હજાર અને વરિષ્ઠ માતા પિતા માટે મેં તમને કીધું એ પ્રમાણે સાઠ વર્ષની ઉપરના છે એટલે પચાસ હજાર, બરાબર. એટલે કે ટોટલ તમને બાદ મળશે સેવન્ટી ફાઇવ થાઉઝન્ડ, પિચોતેર હજાર. પોતાની વરિષ્ઠ નાગરિક, હવે પોતે વરિષ્ઠના નાગરિક છે, બરાબર, પતિ પત્ની આશ્રિત સંતાનો તથા વરિષ્ઠ નાગરિક હોય તેવા માતા પિતા, એટલે પોતે ના વરિષ્ઠ છે એટલે પચાસ હજાર, માતા પિતા વરિષ્ઠ છે એટલે પચાસ હજાર, ટોટલ એને એક લાખ જેટલું બાદ મળશે, બરાબર. તો આ કોઠો ખૂબ જ ઇઝી છે, બરાબર. આવું ઉપરનું યાદ રાખવા કરતાં જો તમારે થિયરી લખવાની થાય તો તમારે ઉપરનું અને કોઠો બે લખવાનું, બરાબર છે. પણ માત્ર તમારે યાદ રાખવું હોય તો તમને આ કોઠો ખૂબ જ ઉપયોગી છે. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ, આગળ વધીએ. હવે આમાં આપણે યાદ એટલું રાખવાનું છે કે યાદ રાખો કે પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ એટલે કે જે રેગ્યુલર ચેકઅપ હોય છે એ, બરાબર, અંગેની ચૂકવણી અંગે મહત્તમ મર્યાદા પાંચ હજારની છે પર પર્સન, અને તે અંગેની કપાત ઉપર જણાવેલ મુજબ પચીસ હજાર કે પચાસ હજારની મહત્તમ મર્યાદાનો ભાગ છે, એટલે કે ઉપરાંતની કપાત નથી, બરાબર છે. જે આપણે રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય છે પચીસ હજાર, પાંચ હજાર કે દસ હજારનો જે ખર્ચો થાય છે એ આપણે આ પચાસ હજારમાં જ એ બાદ મળશે, પચીસ હજાર કે પચાસ હજાર જે આપણનો રૂલ છે એ પ્રમાણે, બરાબર, વધારાની કપાત નહીં મળે. વરિષ્ઠ નાગરિક એટલે કે સાઠ વર્ષ કે તેથી વધુ એ તમે તમને કહી દીધું. હવે વરિષ્ઠ નાગરિક અંગે થયેલ કપી તબીબી ખર્ચ અંગે, તો એમાં કલમ એટી ડીની સુધારેલ કલમ મુજબ હવે વરિષ્ઠ નાગરિક અંગે અંગે થયેલ તબીબી ખર્ચની રકમ અંગે પણ કપાત મળશે, બરાબર છે. આવી કપાત વરિષ્ઠ નાગરિક પોતે અથવા તો તેમના સંતાનો દ્વારા આવો ખર્ચ થયો હોય તો તે સંતાનોને પણ આવી કપાતો બાદ મળશે. આવી કપાત ફક્ત એવા વરિષ્ઠ નાગરિકોના તબીબી ખર્ચ અંગે બાદ મળી શકે કે જેઓ મેડિક્લેમ અથવા વીમા પોલિસીથી રક્ષિત નથી, બરાબર છે. એટલે કે હવે જો તમારા માતા પિતા વિશે અંગે આપણે વાત કરી લઈએ, જે વરિષ્ઠ નાગરિક છે, બરાબર, તમે એના માટે જે છે એ બાદ રકમ લ્યો છો, બરાબર છે, કેના માટે? તો કે તબીબી ખર્ચ માટે, બરાબર છે. તો તમે બાદ રકમ લો છો, પણ એનો રૂલ એવો છે કે એના માટે તમે એ દાખલા તરીકે તમારા પેરેન્ટ છે એને કોઈ પણ જાતની મેડિક્લેમની સુવિધાઓ અથવા તો એનો વીમો લીધેલો હોય નહીં, બરાબર, એ બધું પૂરેપૂરું તમારા ઉપર જ આશ્રિત હોય, બરાબર છે. તમારા પેરેન્ટ્સે કોઈ પણ જાતનો જેના ઉપર તમે ક્લેમ કરો છો, બરાબર છે, એને કોઈ પણ જાતનો મેડિક્લેમ લીધેલો હોવો જોઈએ નહીં, એટલે કે આરોગ્ય વીમો લીધેલો હોવો જોઈએ નહીં, બરાબર છે. તો આ એક રૂલ છે નાનકડો. ચાલો, આ વસ્તુ થઈ ગઈ. આ થઈ ગયું આપણું એટીડીનું કામ, બરોબર? એટીડી તમને ખબર પડી ગઈ કે ભાઈ આપણા માતા પિતાનું કે આપણે જે રીતે મેડિક્લેમ લેતા હોય તો એને કઈ રીતે આપણને બાદ મળે છે. આપણે વરિષ્ઠ વ્યક્તિ માટે પચાસ હજાર અને સામાન્ય વ્યક્તિ જે વરિષ્ઠ ના હોય, બરાબર, એટલે કે જે સિનિયર સિટીઝન ના હોય એના માટે પચીસ હજાર સુધીની કપાત છે એ બાદ મળે છે, બરાબર? આટલી જ વસ્તુ યાદ રાખવાની છે, બહુ જાજુ વસ્તુ યાદ રાખવાની નથી થતી. ચાલો, તો આ વસ્તુ થઈ ગઈ એટીડી. હવે આપણે એના સામે એક બીજું આપણને આપેલું છે. આપણે એક્ઝામ્પલ આપેલા છે પણ એક્ઝામ્પલ છે એ આપણે જોતા નથી અત્યારે, બરોબર? તમે જો જોઈ નાખજો. આપણે મિક્સ એક્ઝામ્પલ જોશું જેમાં બધા રૂલનો સમાવેશ થઈ જતો હોય, બરોબર છે? એવા એક બે સમ આપણે કરશું. આગળ વધીએ. હવે આપણે જે છે એ એટી ડી થઈ ગયું, બરાબર? હવે આપણે એટી ડીડી જોવાનું છે. ડીડી એટી ડી જેવું જ છે, બરાબર? પણ એમાં આપણે છે એ અપંગ, આપણો જે તબીબી સારવાર જેની થાય છે એ અપંગ છે, બરાબર? એટલે કે એને કોઈ ડિસેબિલિટી છે, મીન્સ કે આંધળાપણું હોય, બરાબર, કે એક હાથ ના હોય, પગ ના હોય, કે પોલિયો હોય વગેરે વગેરે ઘણી બધી ડિસેબિલિટી આપણે છે, બરાબર છે? તો એ પ્રકારનો આપણો કોઈ પેશન્ટ હોય, આપણે એની સંભાળ રાખતા હોય, એની પાછળ કોઈ ખર્ચ કરતા હોય તો એ આપણને કેટલું બાદ મળે એ વસ્તુ જોવાની છે. ભારતમાં રહીશ હોય એવી વ્યક્તિ અને હિન્દુ અવિભક્ત કુટુંબ તેમના પર મુખ્યત્વે આશ્રિત એટલે કે સગા કાયમી અપંગ કે અંધ વ્યક્તિની તબીબી સારવાર અંગે નિયમ મુજબ ખર્ચ કર્યા હોય અથવા જીવન વીમા નિગમ કે અન્ય કોઈ વીમા કંપની કે માન્ય નિર્દિષ્ટ કંપની કે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાની આ હેતુ માટેની માન્ય યોજના હેઠળ રકમ ભરી હોય તો તે અંગે રૂપિયા પિચોતેર હજારની નિશ્ચિત રકમની સામાન્ય કપાત બાદ મળે છે, બરાબર છે? તમારા ઘરમાં કોઈ અપંગ વ્યક્તિ હોય, તમે એના માટે ફ્યુચર માટે તમે કોઈ પોલિસી લીધી હોય અથવા તમે એનું જે છે ઈલાજ કરાવતા હો, બરાબર છે? તો પિચોતેર હજાર રૂપિયા સુધી વર્ષના, બરાબર, તમને બાદ મળે છે. સગામાં પતિ, પત્ની, માતા પિતા, સંતાનો કે ભાઈ બહેન આટલા વ્યક્તિનો સમાવેશ થાય છે. પછી તમે એમ કહો કે મારા માસીનો છોકરો છે એ પડી ગયો, બરાબર, અને પગ કપાઈ ગયો, તો એ વસ્તુ ચાલે નહીં. જો આવી વ્યક્તિ severe D disability, severe disability means કે એટી પર્સન્ટથી વધારે અપંગતા હોય, મીન્સ કે એંસી ટકાથી વધારે દેખાતું ના હોય, એંસી ટકાથી વધારે ચલાતું ના હોય, બરાબર છે? તો એ છે એ વાળી હોય તો પિચોતેર હજારને બદલે તમને વાર્ષિક એક લાખ પચીસ હજાર રૂપિયાની કપાત મળી શકે છે, બરાબર છે? ચાલો, તો આ વસ્તુ ધ્યાનમાં રાખજો કે એંસી ટકાથી વધુ અપંગતા હોય તો પિચોતેર હજારને બદલે કેટલી મળે છે? એક લાખ પચીસ હજાર મળે છે. કેના હેઠળ? એટીડીડી હેઠળ. ચાલો, આ હેતુ માટે જીવન વીમા નિગમ વગેરે માન્ય સંસ્થામાં જમા રકમ છે જમા કરાવેલી હોય કે જેમાંથી નાણાં જમા કરાવનારના અવસાન પછી આશ્રિત અપંગ વ્યક્તિની સારવાર માટે વર્ષાસન મેળવવાની કે એક સામટી રકમ મેળવવાની જોગવાઈ હોય અને આશ્રિત અપંગ વ્યક્તિ કે અન્ય વ્યક્તિ કે ટ્રસ્ટના નામે નોમિનેશન કરેલું હોવું જોઈએ, કે જેથી કરીને એસીના અવસાન પછી નોમિનેટેડ વ્યક્તિને આશ્રિત અપંગ વ્યક્તિની સારવાર પાછળ ખર્ચ કરી શકે. આ કહેવા શું માગે છે? તો કે દાખલા તરીકે તમે તમારા ભાઈ બહેન માટે કોઈ પોલિસી લીધી છે જે અપંગ છે, બરોબર છે? તો આવી સિચ્યુએશનમાં તમારે એની પાછળ એક શું રાખવાનું? તો કે નોમિની રાખવાનો. ફોર એક્ઝામ્પલ, ભગવાન ના કરે ને તમને કંઈ થઈ ગયું, બરાબર છે, તો એ પોલિસી ચાલુ રહેશે, બરાબર છે? અને કોના નામે ચાલુ રહેશે? કે તમે જે વ્યક્તિનું નામ લખ્યું છે, મે બી જો પેશન્ટ એવું હોય, બરાબર, જેની એબિલિટી ડી ડિસેબિલિટી છે, એ વ્યક્તિ એવું હોય કે પોતાની સંભાળ રાખી શકતું હોય, તો તમે એને પણ નોમિની બનાવી શકો છો. નહીંતર એના તમારા પછી એનું આશ્રિત કોણ છે તો એનું નામ તમે એનામાં લખી શકો છો, જેથી કરીને પોલિસી કાં તો તમે તમને કંઈ થઈ જાય તો એ વ્યક્તિને અથવા તો એ નોમિનીના નામે છે એ બધી રકમ છે એ મળી જતી હોય. જો પોલિસી જે પ્રકારની હોય એ પ્રમાણે જો રેગ્યુલર કાંઈ રકમ જવાની હોય તો એ એ વ્યક્તિને જાય, અથવા તો તમને થઈ ગયા પછી જો પોલિસી સરેન્ડર થવાની હોય તો એ એ પ્રમાણે રકમ છે એ એને મળી જાય, બરાબર છે? કાં તો આશ્રિત વ્યક્તિને, કાં તો એ જે તે વ્યક્તિને. પરંતુ આવી આશ્રિત વ્યક્તિ અપંગ વ્યક્તિનું એસી કરતાં વહેલું અવસાન થાય, હવે જો પેશન્ટ જ પહેલાં મરી જાય તો શું થાય? તો આવી સિચ્યુએશનમાં એસીએ આ હેતુ માટે ભરેલી રકમ જે પાછલા વર્ષ પરત મળે, બરાબર છે? હવે દાખલા તરીકે હવે પોલિસી તો સર સરેન્ડર થઈ જાય, શું કામ કે જે ખરેખર ડી ડિસેબલ પેશન્ટ છે એ જ એક્સપાયર થઈ ગયું છે, તો એવી સિચ્યુએશનમાં તમે જે રકમ ભરેલી છે તો એ બધી રકમ તમને પાછી મળશે ને તમારે એના ઉપર ટેક્સ આપવો પડશે, બરાબર છે? એટલે કે પાછલા વર્ષમાં પરત મળે છે અને તે પાછલા વર્ષની કરપાત્ર આવક તરીકે ગણાય છે અને તમારે એના ઉપર પૂરેપૂરો ટેક્સ છે એ આપવો પડતો હોય છે, બરાબર છે? તો આ બી સિચ્યુએશન છે, જો તમે અથવા અથવા તો જે વ્યક્તિ જે છે એ ટેક્સ આપે છે, મીન્સ કે પોલિસી હેન્ડલ કરે છે, એ વ્યક્તિને કાંઈ થઈ જાય તો પછી પોલિસી છે એ આપણે એના શું કહેવાય તો કે આશ્રિત વ્યક્તિ અથવા તો જે તે વ્યક્તિના નામે ટ્રાન્સફર થઈ જાય, અને જો દર્દીને કાંઈ થઈ જાય તો પોલિસી ઓટોમેટિક સરેન્ડર થઈ જાય અને તમને છે એ જે મળવાપાત્ર રકમ છે એના ઉપર તમારે પૂરેપૂરો ટેક્સ છે આપવો પડતો હોય છે, બરાબર છે? કારણ કે હવે એ રકમ તમારા માટે નકામી થઈ ગઈ, તમે રકમ જેના માટે જમા કરતા હતા એ વ્યક્તિ એક્સપાયર થઈ ગયું છે. હવે છે કલમ એટી ડીડી હેઠળ કપાત મેળવવા માટે મેડિકલ ઓથોરિટીએ આપેલ પ્રમાણપત્ર પુરાવા તરીકે રજૂ કરવું છે, બરાબર છે? હવે આવું મળે ક્યારે? કે જ્યારે તમે મેડિકલ ઓથોરિટી હોય, બરાબર છે, કે જે ડૉક્ટરનું પ્રમાણપત્ર આપો કે ભાઈ આને આટલી ડિસેબિલિટી છે, બરાબર છે, તો એ તમારે રજૂ કરવું પડે અને પછી તમને કપાત મળે. આ અપંગ વ્યક્તિ અન્ય કોઈપણ વ્યક્તિ પર આધારિત હોવો જોઈએ નહીં. હવે દાખલા તરીકે આ કહેવા શું માગે છે? તો કે તમારા ઘરમાં એક અપંગ વ્યક્તિ છે, બરાબર, તો હવે તમે ત્રણ ભાઈઓ, બરાબર છે, કે વચ્ચેનો વ્યક્તિ અપંગ છે, બરાબર, તો તમે આ તમે બે જણા છે આની ઉપર ક્લેમ કરી શકો નહીં કે ભાઈ અમે બે આનું ધ્યાન રાખીએ છીએ તો અમને બેયને બાદ મળે, એવું નહીં. કોઈ પણ એક જ વ્યક્તિને આ વસ્તુ બાદ મળે છે, એ બીજા કોઈ વ્યક્તિ પર આશ્રિત હોવો જોઈએ નહીં, બરાબર છે? તો આ વસ્તુ એક જોવાની છે. તો આ રીતે ચૂકવેલ કે ડિપોઝિટ કરેલ રકમ એસીએ કર પાત્ર આવકમાંથી ચૂકવેલી હોવી જોઈએ, બરાબર? એ તો એક નોર્મલ વાત છે કે ભાઈ તમારે કરપાત્ર આવકમાંથી આ જે તમે કહો છો એ બધી વસ્તુ ચૂકવેલી હોવી જોઈએ, બરાબર છે? જે ખર્ચો કર્યો છે અથવા તો તમે જે પોલિસી લીધી છે એ તમે ક્યાંથી ચૂકવેલી હોવી જોઈએ? તો કે તમારા કરપાત્ર આવકમાંથી ચૂકવેલી હોવી જોઈએ, તો બરાબર છે. તો આ વસ્તુ છે. તો આ થઈ ગયું આપણું એટી ડીડી. હવે આમાં અલગથી તમને પ્રોવિઝન આપ્યું છે ડીડીબી. હવે આ તો વાત થઈ ગઈ કે તમારે કોઈ અપંગ જે છે એ ફેમિલી મેમ્બર હોય તો તમારે આવી રીતે કરવાનું. હવે અપંગ ફેમિલી મેમ્બરમાં એને કોઈ ડેન્જર બીમારી હોય, ડેન્જર મીન્સ કે વિશિષ્ટ રોગની સારવાર માટે કરેલ ખર્ચ માટે મળતી કપાત. હવે વિશિષ્ટ રોગ એમાં કયા કયા રોગ આવી જાય પહેલાં આપણે રોગ વાંચી લઈએ. એક તો કેન્સર છે, એઇડ્સ છે, મગજનો રોગ છે, બરાબર છે, કે કિડનીની નિષ્ફળ જવી મીન્સ કે ડાયાલિસિસ ઉપર હોય અથવા તો કિડની ટ્રાન્સપ્લાન્ટ કરતા હોય, હેમોફેલિયા, હેમોફેલિયા એક જે છે એ લોહીને લગતો રોગ છે બ્લડમાં, બરાબર છે. એમાં તમને છે એ બ્લડ ક્લોટિંગ માટેનો કંઈક છે, બરાબર છે. તો એલોફેમિયા, પછી થેલેસેમિયા એ પણ બ્લડનો રોગ છે, બરાબર છે. એમાં કંઈક રેડ સેલ્સ છે એ વધી જતા હોય છે એવું કંઈક છે, બરાબર. મને કંઈ ખાસ ખબર નથી, પણ હેમોફેલિયા અને થેલ થેલેસેમિયા એ પણ બે આમાં સમાવેશ થાય છે, બરાબર છે. બાકી તો બધા યાદ રહી જાય, એક આ બે તમારે યાદ રાખવાના થશે, બરાબર છે. તો આટલા રોગ છે એ ખૂબ જ ડેન્જર રોગ છે અને એમાં તમને કંઈક વધારે વિશેષ બાદ મળે છે. જો કોઈ ભારતમાં રહીશ એસીએ પોતાના માટે કે આશ્રિત સગા માટે કે હિન્દુ અવિભક્ત કુટુંબ માટે કે તેના કોઈપણ સભ્ય માટે બોર્ડ દ્વારા નક્કી કરેલ રોગની સારવાર માટે ખરેખર ખર્ચ કર્યો હોય તો તે અંગે ચાલીસ હજાર સુધીની રકમ સામાન્ય કપાતને બાદ મળશે, બરાબર છે. તો હવે દાખલા તરીકે તમારા કોઈ સગાને છે એ ડેન્જર રોગ થઈ ગયો છે, બરાબર છે, તમારા નહીં પણ એસીના સગાને, બરાબર, આપણે રાખીએ તો એસીના સગાને કોઈ ડેન્જર રોગ છે, બરાબર છે, તો એને ચાલીસ હજાર સુધીની રકમ કપાતને પાત્ર છે, બરાબર. જો સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરની વ્યક્તિ તબીબી સારવાર અંગે નિયમ મુજબ હોય, બરાબર છે, તો ચાલીસ હજારને બદલે એક લાખ નિશ્ચિત કપાત મળશે, બરાબર. જો નાનો વ્યક્તિ હોય તો ચાલીસ હજાર સુધીની કપાત મળશે અને જો મોટા એજની ઉંમર હોય, બરાબર, વરિષ્ઠ વ્યક્તિ હોય, સાઠ વર્ષ કે તેથી વધુની ઉંમર હોય, બરાબર છે, તો એને એક લાખ સુધીની નિશ્ચિત કપાત મળશે. કપાતના કપાતમાંથી માલિક પાસેથી કે વીમા કંપની પાસેથી ખર્ચ પેટે મળેલ રકમ બાદ થાય છે, બરાબર. હવે આ કપાત છે, હવે જો તમારે વીમા કંપની પાસેથી કોઈ રકમ મળી તો એ વસ્તુ તમને બાદ મળશે. આ કપાત મેળવવા માટે એસીએ નિયત ફોર્મમાં ન્યુરોલોજિસ્ટ, એટલે કે આ બધા ડૉક્ટરના નામ આપ્યા છે, બધા વાંચતો નથી હું, ચાલો વાંચી જાય. નિયત ફોર્મમાં ન્યુ ન્યુરોલોજિસ્ટ, ઓન્કોલોજિસ્ટ, યુરોલોજિસ્ટ, હેમેટોલોજિસ્ટ અને ઇમ્યુનોલોજિસ્ટ કે આવા અન્ય નિયત વિશેષજ્ઞ કે જેઓ સરકારી હોસ્પિટલમાં કાર્યરત હોય તેમનું પ્રમાણપત્ર રજૂ કરવું જરૂરી છે, બરાબર છે? એટલે કે તમે એમને ક્લેમ કરી શકો નહીં. એટલે ટૂંકમાં આપણે જે છે એ કોઈ પણ ડૉક્ટરનું, એટલે કે જે એક્સપર્ટ ડૉક્ટર હોય, નજીકના સરકારી હોસ્પિટલનું તમારે છે એ પ્રમાણપત્ર રજૂ કરવું પડે છે, બરાબર છે? જેથી કરીને ખબર પડે કે ભાઈ તમે ખરેખર જે છે ક્લેમ કરો છો, બરાબર છે? બસ આ વસ્તુ થઈ ગઈ, આ જ હતું, બરાબર છે? આપણે ત્રણ જે છે એ જોઈ, કલમ ડી જોઈ, બરાબર? કલમ ડી કેના માટે હતી? તો કે આરોગ્ય માટે જનરલ આપણે ઇન્સ્યોરન્સ લેતા હોય એના માટે છે. કલમ ડીડી શું છે? તો કે તમારા ઘરે કોઈ અપંગ વ્યક્તિ છે એના માટે છે, બરાબર છે? કઈ રીતે આપણે અપંગ આશ્રિત માટે આપણે ક્લેમ લઈ લઈ શકીએ છીએ. અને ડીડીબી એનો બીજો ભાગ છે, જેમાં કંઈક દર્દી જે આપણા પેશન્ટ છે, પેશન્ટને કંઈક વધારે પડતું ડેન્જર રોગ છે એ જે થયો હોય, બરાબર છે, જેને આપણે વિશિષ્ટ રોગ કહી શકીએ, બરાબર છે? ચાલો, તો વિશિષ્ટ રોગ હોય તો એના માટે ડીડીબી છે, બરાબર? કઈ રીતે થાય મેં તમને કહી દીધું. ચાલીસ સાઠ વર્ષથી ઓછું હોય તો ચાલીસ હજાર સુધી અને સાઠ વર્ષથી વધારે હોય તો એક લાખ રૂપિયા સુધી કપાત બાદ મળે છે. બસ આ જ હતું, બરાબર છે? આ ત્રણ એટી ડી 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 અને ડીડીબી, બરાબર છે? આ ત્રણ આપણે આજે આપણે ડી સિરીઝ જોઈ, બરાબર? આજે આગળ આપણે આગળના વિડીયોમાં આપણે ઈ સિરીઝ જોવાના છે. ઈ સિરીઝમાં તમારે મોટા ભાગે લોન આવશે, બરાબર છે? આ કેમ આરોગ્ય આવ્યું, હવે આપણે લોન આવશે. લોનમાં આપણે કઈ રીતે કઈ વસ્તુ બાદ મળે છે, બરાબર છે? જો આ વિડીયોમાં આટલું જ, બરાબર છે? જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને જો કાંઈ ડાઉટ હોય તો મને પૂછી લેજો. Thank you.